રામ રામ ડાયરાન ભાઈ, કેમ હો બધે? એકદમ મજામાં ને મજામાં જ છો? તો તમારું બધાનું સ્વાગત છે હાર્દિક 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 રખડતા ભટકતા વ્લોગમાં. અને ભાઈ, કંઈ હતું નહીં દેખાડવા, એટલે રખડતા ભટકતો વ્લોગ ચાલુ કરી દીધો છે. ને બસ નાવા જવાનું હોય ને બકરા ટાણ હાયરા જોઈ લ્યો ઘરે. બધી ગેંગને હે ને ઘરે રાખવી પડે, હું આ તડકાના મરી જાય. પણ કેટલા રમવાને એને બધાને છાંયે મજા આવે, એવું બધું હોય મિત્રો. એટલે રખે તો ચાલો, તમે બધા કન્ટિન્યુ બની રહેજો ને ચેનલ પર ના હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો, એટલે આગળ આપણે ભવિષ્યમાં હે ને વીડિયો જોવાની મજા આવશે તમને. હજી તો શરૂઆત થઈ છે ખાલી, એવું બધું છે મિત્રો. અને હું નાતો હોઉં તો ચાલો કન્ટિન્યુ.
મિત્રો, અત્યારે છે ને 4 ને 4:30 થવા આવી છે. 4:30માં 5ની વાર હતી, એટલે ટાઈમ ગયો હતો ને મેં હું ત્યાં વાડે આવ્યો અને ભાઈ સવારનો બ્લોગ બંધ કરી દીધો. સવારનો નાઈન પછી અમારે જવાનું હતું બેંક લૂંટવા.
मैं नहीं मानता।
અરે, સોરી, બેંકે પૈસા લેવા. ફેમિલી ભેગા ગયા હતા ને ભાઈ, બ્લોગે ન બને. મોગલમાં ગયા હતા ત્રીજ ભરવા અને બસ પાછા આવીને ખાઈને સુઈ ગયા. ભાઈ, લૂ લાગે રસ્તામાં, નેક્સ્ટ લેવલ વાત જ જવા દે. અત્યારે ગયા હતા આપણે, પણ ત્યાં પાછા આવે ને તો હવે આપણે એમ થાય કે બસ થઈ જાય, આખું મોટું વરાળ વરાળ મારતું એવું લૂ લાગે ભાઈ રોડ. એના કરતાં વાઘમાં જવું સારું ભાઈ, એટલે લૂ તો ન લાગે. ઓલો ડામર હોય ને આખો આમ વરાળ જ નાખતો હોય, તપતો હોય એટલો. આજનો દી કંઈક એવી રીતના વયો ગયો અને અટાણે હું ઉઠીને આયલો આવું. લૂ લાગી ગઈ હતી ને એના કારણે 4, 4:30 હેઠ નીંદર હોઈ ગઈ. નીંદરનું ઉઠવાનું મન ન થતું, એટલો થાકડો લાગ્યો. થાકડો એટલે ભાઈ વાત જવા દે, આ લૂ લાગી ને એના કારણે આટલી નીંદર ન કરે તમારો ભાઈ. એટલા વાળે ડૂચો નાખવા આવ્યો હતો. અને મિત્રો જરાક છે ને હું તમને આગલા આપણું આમ આ પાછળના કેમેરે બ્લોગિંગ કરું, આગલા કેમેરે બ્લોગિંગ કરું તો કેવું થાય જોઈ લ્યો ભાઈ. આમાં મારે છે ને ધરાડ આલકો જોવાય જાય, આપણું ફેસ રહ્યું ને મારું આ એમનું જોવાઈ જાય. જોવાનું હોય અહીંયા જે કેમેરો હોય ને ત્યાં જોવાનું હોય. આગલા એમ બ્લોગિંગ કરતા હોય ને તો. અને આપણે એને અટાણે શું કરવાનું હોય, બકરાને ડૂચો નાખવાનો છે ને એક બે જયડા નાખવા જવાનું છે. આપણે જૂનો વાળો છે ને ત્યાં, કેમ કે એ બધો વિખાઈ ગયો હોય, ત્યાં વાડ કરી હતી એ કોઈક જયડું ભાંગીને જયડામાંથી બર્તન કાઢી ગયા, એટલે ત્યાં થોડાક બે જયડા નાખી દે, હવે એ વાળો ખોદાઈ ગયા. તમને મારો જૂનો વાળો દેખાડી મિત્રો. ત્યાં આગળ એનાથી આગળ સૂર્યનો એનો છે, ત્યાં અમારો વાળો છે. ત્યાં આપણે છે ને ઘણી વાર તમને દેખાડ્યો તો પણ પાછો દેખાડી દઈ, ત્યાં થોડીક આ યાદો છે ને તાજી કરી લે. ચાલો બધા કન્ટિન્યુ.
હું એટલે કે તમારો ભાઈ આવી જશે ભાઈ આપણે જૂનો વાડ, જેમ કે અહીંયા કને અહીંયા આગળ એના ખાડ બંધ કરવાની, કેમ કે જેસીબી વાળા ભાઈ લગ રહેવા નથી દેતા. ખોદવા નહોતું જરીક જ હિંકક વાળો કરવાનો હતો ને એટલું. પછી જે ચાલુ થઈ ગયા હતા ને એટલે વાં લગા પુગાડી દીધું અને પછી કહી દીધું કે હવે બસ કરજો, નકર નહીં હવે ભેગું થયું મારું. ખાલી હેતુ એટલામાં જ ક્યાંક થોડેક લગન જ હતું. પછી આ ટાઈસો હારવાનું ચાલુ કર્યું દઈ નહીં, આ પાણો પડ્યો ને ત્યાં લગન તો એમને છે ને ઓલી ભેખડ ભેખડ હતી નહીં, ભીત હતી એમને, આટલી ઉગાડી દીધું હેઠ માથે એમને હેઠ અંદર ઓલીકો વહી ગયું, ગોલે મારી ગયું. ધ્યાન ના રાખીને એવું થઈ ગયું મિત્રો. અને પછી અહીંયા મેં હે ને નાખ્યું હતું જયડું કો મોટું બધું કાપીને, કોઈક બનતન વાળા કાવતરું કરી ગયા છે, એમને માર્ગ કરી નાખ્યો. વરી ચાલુ થઈ જાય ને વરી લપ થઈ જાય, લપ થઈ જાય ને અરે તો વાંધો નહીં, લેવા દેવા વગરની થઈ જાય, કાંઈ છે નહીં. ને અહીંયા હોય તો ભાઈ મિત્રો ડૂચો નાખવા થાય એવું બધું પ્લેનિંગ છે હજી, એવું બધું વિચાર્યું છે. અત્યારે આપણે જૂના વાડા આવતા રહીને તો કામ આવે એવું છે બધું. અહીંયા હે થોડાક જેડા નાખી દઉં અને પેક કરી દો એટલે હે ને કોઈ અંદર જેસીબી લઈને ઘરે નહીં, એ વાંધો હે. પ્લેનિંગ છે થોડોક નાનકડો થઈ જાય, વાર લાગશે, આવશે મજા, અહીંયા ભાગી આવશે એવું વિચાર છે. કેટલો ટાઈમ લાગે તો નથી ખબર. જો આ ઘાટા ગોળીએ જવું છે ને બાવડો, અને થડમાં કપ નાખીને અને રાખી દઉં વાં, એટલે આખો માર્ગ થઈ જાય પેક. એવું કંઈક કરીને આમ ક્યાંક આગળથી ગોતશી. તમને આપણે હે ને જૂનો વાડો જરાક દેખાડી દઈએ. પેલું મિત્રો આપણે કામ કોઈ કાચા ના હોય, એક જ ફેરામાં ઢક બંધ કરી દીધું. ઓલી મોટી ડાયર હતી ને અહીંયા લઈને અહીં નાખી દીધી. હવે થોડોક આપણે છે ને આગળ જવા દે કે આશા કે કોકને નડશે ને ઉપાડી લે અહીંથી, ઉપાડે તો નહીં, વરી કોકને નડે ને એવું થાય. મિત્રો જૂનો વાડો અમારો કંઈક અહીંયા હતો અને આ ઈસલા ઊભા ને ભાઈ અહીંયા હે ને એક મોટો બધો કટારો હતો, એમાં એક અજગર રહેતી હતી. વાત નહીં માનો ભાઈ. અને અજગરને મારી ક્યાંથી? અધરથી ભીતરથી મારી હતી. પછી અહીંયા હે ને પાણો રહ્યો ને અલીકોર, ત્યાં આલીકો લીમડો રહ્યો ને એની આલીકો ત્યાં ખાંચો હતો ને એમાં નાખી દીધી હતી. બધા આખા ગામના જોવા આવ્યા, વાત માનશો એ હે ને બહુ એમ કહેતો કે અજગર અજગર મોટી જબર હતી. અને લવારા ભાઈ બે એક વાર તો આમાંથી ચહોટી ગઈ, એટલે વાઘને બહુ નુકસાન ન કરતી. પણ અમારે હે ને વાડ અહીંથી આ રહ્યો ને અહીંથી આટલું આ પાણો રહ્યો ને ત્યાંથી એમનો હતો વાળો. આ બાવડા રહી ને અલીકો ત્યાં અમારો ઉકેડો હતો. એ દિવસે જ ભાઈ અલગ હતા. આમાં ભેટા બાપાની હે ને બાવડો પડી ગયો, જોઈ લ્યો આ રહ્યો ને અહીંયા હે ને ઓલો પાણો રહ્યો ને ત્યાં પાણા આગળ હે ને બેસતા, એ અમારા બપ્પાવાળો પાણો કહેવાતો. અને આ બાવડા અંદર છે ને બેહાય એવું હતું, અંદર એક પાણો છે એ આ પડી ગયો ને બાવડાનો થડ છે, આ ઉગ્યો નહીં ત્યાં ભાઈ બેહવાની રમવાની બહુ મજા હતી. મારા બાપા ત્યાં બેઠા હોય, અમે ચા દેવા આવતા રોંઢે, ત્યાં ના જોવા મળે ને તો ખાટલો નાખીને જો આ બાવડા રહ્યો ને કપાઈ ગયા બાવડા, જો અહીંયા કણે હતા ને એને ત્યાં બેસતા એમ છાંયો હોય ને ત્યાં, એટલે ત્યાં બેઠા હોય ને કંઈક બાકરામાં પૂર્યા હોય લવારા મોટા, એ મજા હતી. જો ભાઈ હે ને સાંજ પડે ને કટારા હાવ ઘૂરું લેતા હોય, ગાજતા હોય, પવન આવતો હોય, એવા દિવસો હતા પેલા અહીંયા રહેતા ને મજા જ એવી રાખી. એક ઘેટો હતો ભાઈ, હરી કરીને હેઠ અમે ઓલો કટારો રહ્યો ને એ લોકો ત્યાં એટલા ભેખડ હતી ને ત્યાં બેસતા ને ત્યાંથી અડી કાઢીને મારવા આવતો. મારો ભાઈ એવો હરી કરતો ને એવો એક ઘેટો હતો, હરી કરે ભેગો અડી કાઢીને આવે. એ દિવસે જ કંઈક અલગ હતા. આ બધું છે ને કંઈક ધોવાઈ ગયું એટલે આ બધું ભરાઈ ગયું ને આખી હમણાં ભેખડ હતી, એવું થઈ ગયું અત્યારે સીન મિત્રો.
જમાનો ક્યાંથી ક્યાં વયો ગયો. પહેલાં સારું હતું મિત્રો, અહીંયા હતા ને તો દુજાણામાં કંઈ ઘટતું નહીં. અટાણે માલમાં એવું બહુ રતી ના એવું બધું થઈ ગયું છે મિત્રો. આગળ છે આપણે સૂર્યભાઈનો એનો વાળો. ક્યારેક તમને ત્યાં જે કોયડી છે તમને હું ક્યારેક દેખાડી દઈશ. અત્યારે છે ને વાઘ આવી ગયા, 6 વાગી ગયા અહીંયા, તો ઘર ભેગા થઈ જાય. બીજું તો કાંઈ હતું નહીં. આપણે વીડિયો જરાક અપલોડ કર્યો ને એનું થંબનેલ ને બધું કરી લે, એટલે 6 વાગે ને ફિટ એટલે વીડિયો અપલોડ થઈ જાય. 8 વાગે ને કે 6 વાગે આપણો વ્લોગ આવી જાય. આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ચલો કન્ટિન્યુ. ફાઇનલી ભાઈ લોગ વાઘ આવી ગયા ને બાકરા બાઈને નીકળી ગયા હતા. હવે હાટું મોઢા આગળ એટલે વાળા ખાલી થવા માંડ્યો છે ધીરે ધીરે. આ લંગડા નલ્લા એ નો આલે હકે ને એને કે તમે ન્યા જ ઉભા રહેજો લીગાવ. હવે અહીંથી ભૂકામાં ને એમાં ઘર છે, રેડ બફડ થાય મિત્રો બધી. ચલો મિલ્કિંગ કરી લો ને પછી મળો, એટલે કે દૂધ દોઈ લો મિત્રો. દૂધ દોઈ ગયું હોય, રાખી દીધું. હવે ભૂરાને પાવાનું હોય ને આપણે એને લવાર ધોરવાનું હોય તો ધોરાઈ લે. બે બંદા આવ્યા ભાણે છે અને એના બકરા ગોતવા આવ્યા છે જરા. જીડા હેલો, એને બકરા ને ભાઈ વર્તી જાય આવડા છે ને તો. કયો હે તમારો?
એક જ મહિનો.
બીજા હે નહીં કઈ કે હે એ અમારું છે, તમે કયો એટલે તો ક્યાં એ બકરું ગોતી લે ભાઈ.
બીજા
બીજા નથી હવે, એક જ છે રહી ગયો ને. બાકરો ક્યાં ગયો મિત્ર, તમને દેખાડ દો. ભરતી લઈ આવે આપણે હે જઈશું, ખબર પડી ગઈ કે આવડે હે ને તોય કે અમારું જ છે. બોકડો હે કે બાકરી? હા તો એ અમારું હે, તમારું નથી. કેને કીધું હું લે તમારા ઘરે હે કઈ સબૂત?
બતાડો.
હું બતાડે
કરીએ વિડીયો ઉતારે.
એ તો છાપે ને તમે બે ભાડા જો એટલે તમારે તો વિડીયોમાં આવવું પડે ને. તમે મારા વીડિયો નથી જોતા? વીડિયો જોવો ને?
બનાવે કા?
હા, તો મારા બ્લોગમાં આવવા હાટું તડપતા હોય ને તું એક હો કે તારા વિડીયો નથી આવું? હે કા બદનામ થઈ જાય.
ના.
લઈ લે હાલો, જવા દે હાલો ફટાફટ. પાછો હું આવું એટલે પછી બકરું કાઢી દેજો પાછું.
ના.
કા તમારું નથી, હે અમારું. પૂછજે વેરસી અડિયું કાઢે છે ને કોઈ ટબરિયા લઈને જાય છે ભાઈ, અને ખબર પડી ગઈ કે એનું જ છે. હલો પધારીએ મહારાજ. એક જ છે હો, કહી દેજે, બીજા વેચાઈ ગયા કે વેરસીને કહી દેજે. હે છે નહીં કઈ હવે હજી ગોતે ભાઈ આમાં. હા ઉપાડી લે તો બકરું ઉપાડવાની વાત કરે ભાઈ.
આપણે છે ને ભાઈ, તો ખબર પડે કે આ બકરું આપણું છે ને આનું છે ને એવી રીતના. તો ચાલો બધા કન્ટિન્યુ બન્યા રહ્યો. આવી રીતના આપણો કંઈક દીવ વયો ગયો છે. હું આ એક બકરી આંકવા ગયો હતો જરાક, એટલે ચાલો કહી દો, આ બકરી આંકવા ગયો હતો અને વાડે. અને આપણો વીડિયો અહીંયા જ પૂરો કરીએ. અને મિત્રો, સબસ્ક્રાઈબ કરી લેજો, કેમ કે તમારે ને મારે સબસ્ક્રાઈબ નથી. અને આપણે મળીએ નવા ટોપિકમાં, ત્યાં સુધી આપણે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. બીજી વાર બોલવું પડ્યું મારે. રામે રામ ડાયરા.